નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર શહેર તથા તાલુકામાં પોલીસો દ્વારા હેલ્મેટ ન પહેર્યું હોય તો હવે પાંચસો રૂપિયાનો દંડ વસૂલવામાં આવી રહ્યો છે. હેલ્મેટ ન પહેર્યું હોય તો પાંચસો રૂપિયાનો દંડ ભરવા માટે તૈયાર રહેજો. પોલીસે ટ્રાફિક ડ્રાઈવની શરૂઆત કરી છે. હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકો પાસેથી પાંચસો રૂપિયાનો દંડ વસૂલવામાં આવી રહ્યો છે. ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસે સપાટો બોલાવ્યો છે. જિલ્લામાં હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. જંબુસર શહેરમાં પણ સામાન્ય લોકો માટે હેલ્મેટ ફરજિયાત કરી દેવાયું છે. પીઆઈ પાણમિયા અને અન્ય પીએસઆઈ સહિતના અધિકારીઓએ ચેકિંગ હાથ ધર્યું અને હેલ્મેટ ન પહેરનાર બાઇક ચાલકો સામે દંડની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં શહેરના જંબુસરથી પાદરા રોડ તથા જંબુસરથી આમોદ પર હાલમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું.
Gujarat સરકાર શ્રી દ્વારા હેલ્મેટ અંગેના કાયદા બાબતે લોકોમાં જાગૃતિ આવે અને તે અંતર્ગત લોકોની જે છે જાનમાલની નુકસાન ઓછું થાય તેના માટેની એક ઝુંબેશ સ્વરૂપે માનનીય પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ નાઓના માર્ગદર્શન તેમજ સૂચના આધારે અને ડીવાયએસપી શ્રી પીએલ ચૌધરી સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ જે હેલ્મેટ અંગેની સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે. જે ડ્રાઈવ અંતર્ગત જે પણ લોકો હેલ્મેટ પહેરેલ નથી તેવા લોકોની દંડનીય કાર્યવાહી કરવામાં આવેલ છે અને જે લોકો હેલ્મેટ પહેરીને નીકળે છે તેઓને પણ અમે ફૂલથી એમનું સ્વાગત કરીએ છીએ અને આ બાબતે લોકોમાં વધુમાં વધુ જાગૃતિ ફેલાય તે માટેના પ્રયાસો સરકારશ્રી અને તેમજ પોલીસ ખાતા દ્વારા હાલમાં કરવામાં આવી રહેલ છે.